ચોમાસાની સાથે જ સુરતમાં રોગચાળાના કેસો વધી જતા આરોગ્ય વિભાગ હરકતમાં આવી જવા પામ્યું હતું અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને જ્યાં બીમારીના કેસો વધુ આવતા હોય તેવા વિસ્તારોમાં સહિત 1,40,000 ઘરોનો સર્વે કરી પાલિકા દ્વારા રોગચાળાને નાબૂદ કરવા કામગીરી કરી હતી. surat શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે રોગચાળો ફાટી નીકળ્યો હતો. શહેરના સ્લમ વિસ્તારો જેવા કે ઉધના, પાંડેસરા, વડોદગામ સહિતમાં રોગચાળામાં માસૂમ બાળકો સહિતના મોત પણ થયા હતા, જેને લઈને સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવી જવા પામ્યું હતું અને સુરત મહાનગરપાલિકા કમિશનરના આદેશથી ખાસ ટીમો બનાવી વોર રૂમ આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરાયો છે, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા 1800 કર્મચારીઓની ટીમો બનાવી તપાસ કરાવડાવી હતી. આરોગ્ય વિભાગની વિવિધ ટીમો દ્વારા 1,40,000 ઘરોમાં સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં 5 લાખ લોકોને આવરી લેવામાં આવ્યા હતા. આ સર્વેમાં તાવના 564 કેસો મળ્યા હતા, જ્યારે સામાન્ય ઝાડાના 204 કેસો સામે આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાંથી પણ સારવાર લેવા આવતા દર્દીઓનો આંકડો લેવાયો હતો. તો આ અંગે આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે વધુ માહિતી આપી હતી.
ચોમાસાની ઋતુ છે એટલે ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ જેવા પાણીજન્ય રોગો અને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો જેનો અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, તે ધ્યાને લઈ અને અર્લી ડિટેક્શન એટલે તાત્કાલિક શોધી અને એને સારવાર મળી જાય એ હેતુથી માનનીય કમિશનર મેડમ દ્વારા એક સર્વે હાથ ધરાવવામાં આવ્યો છે, જેની અંદર 500 જેટલા આશા, 300 જેટલા પ્રાઇમરી હેલ્થ વર્કર અને 1000 જેટલા એએનએમ, એ લોકોની સાથે 1800 જેટલા કુલ જે હેલ્થ વર્કરનો સ્ટાફ છે, એક ઝુંબેશ રૂપે તમામના ઘરે જઈ અને આ પ્રકારના કેસો શોધવા, તે લોકોને આઈઈસી આપવી, એની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગઈકાલે લગભગ 1,50,000 જેટલા ઘરો સર્વે કરવામાં આવ્યા અને 5 લાખ જેટલું પોપ્યુલેશન કવર કરવામાં આવ્યું અને એની અંદર લગભગ 560 જેટલા ફીવરના કેસો શોધી કાઢવામાં આવ્યા, જે લોકો અમુક લોકો સારવાર ઉપર હતા અને અમુક લોકોને સારવાર નહોતી લીધી, તેવા લોકોને આપણે ટેસ્ટ કરી અને તાત્કાલિક સારવાર આપી છે. સાથે સાથે લગભગ 204 જેટલા ઝાડા ઉલટીના કેસીસ પણ આપણે શોધી કાઢ્યા, તો તે લોકોને પણ આપણે ઓઆરએસ અને ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન અને સાથે સાથે આઈએસી કરી છે કે જેનાથી આ ઝાડા ઉલટીના કેસીસ અટકાવી શકીએ. ગંદુ પાણી આવે તો તાત્કાલિક કોર્પોરેશનને જાણ કરે, ખુલ્લામાં વેચાતો પદાર્થ ખોરાક ખાય નહીં અને સાથે સાથે પર્સનલ હાઇજીન, જે જમ્યા પહેલાં અને કુદરતી હાજતે ગયા પછી ચોક્કસ સાબુથી હાથ ધોવા, એ પ્રકારની સમજ આપી છે. અને મુખ્યત્વે આ જે 1800 લોકો હેલ્થ વર્કર કામ કરે છે તેની ઉપર નજર રાખવા માટે અને તે લોકોની કામગીરી ચોકસાઈપૂર્વક કરવા માટે માનનીય મેડમશ્રી દ્વારા એક વોર રૂમ ICCC ખાતે શરૂ કરવામાં આવે છે. રોજે રોજ તેઓને ફોન કરવામાં આવે છે અને તેઓ ક્યાં છે, લોકેશન અને સાથે સાથે જે તે સમયની કામગીરીની માહિતી મેળવવામાં આવે છે. આ રીતે કોર્પોરેશન દ્વારા એક ઝુંબેશ ઉપાડી અને અર્લી ડિટેક્શન કરી અને આ ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ અથવા મેલેરિયા, ડેન્ગ્યુ જેવા કેસો માટે એને અટકાવવા માટે અથવા તો એને કંટ્રોલમાં રાખવા માટે એક ઝુંબેશ હાથ ધરવામાં આવી.
સુરતમાં ચોમાસાની સાથે રોગચાળાએ માથું ઉચક્યું હતું. તે સરકારી હોસ્પિટલ હોય કે પછી ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની વધતી સંખ્યા વચ્ચે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કરાયેલી ત્વરિત કામગીરીના કારણે રોગચાળો કાબૂમાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.